તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું Last day on a Earth. નવી ગેમ છે આજે, નવી આપણે, એટલે એમ નવી નથી પણ જૂની જ છે. હમણાં જ મેં સ્ટાર્ટ કરી. એક વર્ષ પહેલાં હું રમતો, પછી મેં વચારે બંધ કરી દીધી હતી. આજે જો આપણે એક રેડરનો ટાસ્ક પૂરો કરી છે, જુઓ અને એન્જોય કરો. જો આને મારવાનો, જો ક્યાં હલવાડી દીધો આખો રે. બસ જો ત્રીસ ત્રીસનું ડેમેજ પડે છે. એમ ગેમ આપણે બહુ રમી છે આવડીએ. એક સમયે આપણી ગેમ ફેવરેટ હતી, અત્યારે હું થોડોક મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં બંધ કરી દીધી હતી. પણ હવે આપણે આના વીડિયો મૂકશું, અર્થ રિવાઇવલના નહીં મૂકી, કારણ કે એમાં મજા નથી આવતી, મને નથી આવતી ને તમને નથી આવતી. આપણે ઓલા વીસ આવે ને વેવ, સો વેવ આવે, પણ આપણે વીસ પૂરી કરવાની છે. રાઈડરનો ટાસ્ક છે આપણી પાસે, એટલે એ પૂરું કરશું આપણે. અને મેં અમુક ભાગ સ્કીપ કરી નાખ્યા, અમુકમાં સ્પીડ વધારી દીધી છે, કેમ કે વીડિયો બહુ લાંબો થઈ જતો હતો. કારણ કે વીસ વેવ એમ ફટાફટ તમને બતાવી એટલે બહુ અમુક ભાગ કરી નાખી છે સ્કીપ. જોજો તો જો પહેલો વેવ ચાલુ થઈ ગઈ છે, એમાં ત્રણ જ આવે છે, એટલે એ બહુ નોર્મલ છે. ત્રણ વેવ લગી તમારે વગર હેલકીટ હાલ છે. ત્રણ વેવ પછી તમારે જરૂર પડે બધી ઇક્વિપમેન્ટની, એટલે જેમ કે કપડાં ને બધું, હથિયાર ને હેલકીટ ને. ઘરેથી આપણે એટલો સામાન લઈને જ આવ્યા છીએ, એટલે વીસ વેવ તો આપણે પૂરી કરવાની છે. પછી ભવિષ્યમાં ક્યારેક સો વેવ પૂરી કરશે તમારો સપોર્ટ હશે તો. બસ જો હવે કેટલા ત્રીસ બીજી વેવ છે, હમણાં ત્રીજી ફટાફટ પૂરી કરી દઈ, પછી થોડો ખતરો વધી જાય હું, કારણ કે પછી ઓલા એક્સપ્લોઝિવ ઝોમ્બી આવે ને એનું લોહી ત્રીસ થાય ને તો એ આપણે હોતે ફોડી નાખે. આપણે ઓલી બોમ્બ ટ્રીક યુઝ કરી છે, એટલે હું આપને હેલું પડે, ફટાફટ પૂરું થઈ જાય, નકર આમ ગનેથી બહુ વાર લાગે છે. અમુક ભાગ સ્કીપ કરીશ, જો જો સ્પીડ વધારી દીધી છે. બસ જો આઠમી વેવ ચાલુ થઈ ગઈ છે. જો બોમ્બ આ રીતે નાખો, આગળ ઊભા રહ્યા અને ભાગો, બૂમ. બસ અહીંયા આ લોકેશન ઉપર આ ટ્રીક એક નંબર કામ કરે છે ભાઈ. અને આ ટ્રીક શીખતા મને બહુ વાર લાગી, એમ નોર્મલ છે પણ શીખી જાઓ તમે. ને તમારે કાંઈક ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોતી હોય તો કમેન્ટ કરી દેજો. ને તમારે કઈ ગેમના વિડીયા જોવા છે આ ગુજરાતી વોઇસ ઓવરમાં, એ મને કમેન્ટ કરજો એટલે ખબર પડે. તમે કમેન્ટ કરો તો યાર ખબર પડે ને મને. બાકી તો હું આ લાસ્ટ ડેના ઉતારું છું અત્યારે, Last day on Earth survival game છે, એ તો તમને બધાને ખબર, આ બે હજાર સત્તરની મોસ્ટ ઇનોવેટિવ ગેમ છે. ફટાફટ હવે આપણે પૂરી કરીએ હવે.
જો બોમ્બમાં એકવાર આવી જાય એટલે ધીમા પડી જાય. ફટાફટ ફટાફટ. અગિયારમી વેવ ચાલુ થઈ ગઈ છે. આ બોમ્બ નાખ્યો, આ ઘડીક ઊભા રહ્યા ને ભાગો, બૂમ. તો જો આ બધું, જો આ એક્સપ્લોઝિવ ઝોમ્બી જો એનું ત્રીસ લોહી થાય ને એટલે એ ફૂટશે. જો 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 આ ગોળી મારી જોયું, ત્રીસથી નીચે થાય એટલે ફૂટે એ. એમાં આપણે અંદર હોય ને ગમે એવા કપડાં પહેરે ને આપણે નોક થઈ જાય, એટલે સોરી પૂરું થઈ જાય, ફિનિશ. જો આ બમ નાખ્યો, બે મિનિટ હોલ્ડ કર્યો, ભાગો, બૂમ. જો એક્સપ્લોઝિવ ઝોમ્બીથી મને બહુ બીક લાગે, કારણ કે એ ફૂટે ને તો આપણે પૂરું થઈ જાય છે. આ રાયટ ઝોમ્બી કેવા હોય, એમાં શિલ્ડ આગળ હોય, એને આપણે શિલ્ડ રાખી તો આપણે ગમે એવી ગોળી મારી ડેમેજ જ ન થાય, અને પાછા આવ ધીમા હોય, કીડીની જેમ ધીરે ધીરે હાલ્યા રાખે. હવે તેરમી વેવ ચાલુ થઈ ગયા, બમ નાખી દીધો છે, ઊભા રહ્યા બે સેકન્ડ અને બમ ભાઈ ગેમ. એ થોડું થોડું લોહી વધે એ ખાલી નોર્મલ તમે ગમે એ ગનથી અથવા મિલી વેપનથી પતાવી શકો છો. જો ચૌદ સ્ટાર્ટ કરી દીધી છે ભાઈ. મેં સ્પીડ વધારી, નકર વિડીયો બહુ લાંબો થઈ જતો હતો, એટલે સ્પીડ વધારી દીધી છે. જોવો અને એન્જોય કરો. ફટાફટ ફટાફટ પૂરું કર્યું છે. હા, આપણે આગળ રેડના વિડીયો મૂકશું. રેડમાં તો જવું, રેડમાં શું હોય એ તમારે રેડમાં શું હોય એ જાણવું હોય તો મને કમેન્ટ કરજો, હું એના માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ તમારા માટે. પછી બંકર આલ્ફા આવે, પછી ફાર્મ ક્લિયર આવે, ઘણા આમાં લોકેશન હોય, એ મજા આવશે રમવાની. આ ગેમ એક સમય મારી ફેવરેટ હતી ભાઈ. પછી વચ્ચે થોડીક ટાઈમના લીધે ન રમી ગયો, એટલે એક વર્ષનો ગેપ રહી ગયો, નકર ભાઈ આ જોરદાર હોત. સત્તરમી વેવ ચાલુ થઈ ગઈ છે. બમ નાખીને આપણે ઊભા રહી ગયા, બમ એક નંબર ભાઈ, પૂરું પૂરું. તમને મજા આવતી હોય કે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો તમે કમેન્ટ કરી શકો છો, કમેન્ટ કરજો, હું રિપ્લાય આપીશ. અઢારમી વેવ ચાલુ થઈ ગઈ છે, હવે આપણે ફટાફટ પૂરી કરી. નેક્સ્ટ વિડીયોમાં મજા આવશે. વીસમી વેવ ચાલુ કરી દઈએ છીએ આપણે ફટાફટ. ઓગણીસમી છે કે વીસમી છે ભાઈ, કમેન્ટ કરજો ભાઈ. બોમ્બ નાખી દીધો છે ભાઈ, પૂરું. જો આ બોમ્બ પતી ગયું ભાઈ. વીસમી પૂરી, લગભગ વીસમી થઈ કે તો વીસમી પૂરી કરવી જોઈએ. બસ હવે આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો Redmechi gaming.